નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતીઓ તૈયાર રહેજો, ફેબ્રુઆરી હેરાન કરશે. અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વાદળો બની શકે છે તેવી આગાહી છે. ફેબ્રુઆરીમાં કમોસમી માવઠું પડશે. ફેબ્રુઆરીમાં ઠંડીનો એક રાઉન્ડ આવશે, જે 12 ફેબ્રુઆરી સુધી શિયાળા જેવો જોરદાર માહોલ સર્જાઈ શકે છે. જોકે હવામાન વિભાગ મુજબ આવનારા 5 દિવસ વાતાવરણમાં મોટો ફેરફાર નહીં થાય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના દરિયામાંથી મળ્યું છે શિવલિંગ. માછીમારોને ધનકા તીર્થ અખાતમાંથી અનોખું શિવલિંગ મળી આવ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. દરિયાના પાણીમાં શિવલિંગને તરતું જોઈને માછીમારો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. માછીમારોએ 12થી 15 માણસોની મદદથી તેને બહાર કાઢ્યું હતું. શિવલિંગને કાવી બંદરે ખાતરે લાવવામાં આવ્યું હતું, જે અંગેના સમાચાર વાયુવેગે પ્રસરતા ભક્તોની ભારે ભીડ દર્શન માટે ઉમટી પડી હતી. આ શિવલિંગમાં ખાસ તો શેષનાગ, શંખ સહિત અનેક વસ્તુ દ્રશ્યમાન છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓએ એક નાગરિકનો જીવ લીધો છે. જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર શહીદગંજ વિસ્તારમાં આતંકવાદીઓએ એક નાગરિકની ગોળી મારીને હત્યા કરી દીધી હતી, જ્યારે આતંકવાદીઓના ગોળીબારમાં એક યુવક ઘાયલ થયો હતો. ઘટનાની જાણકારી મળ્યા બાદ સુરક્ષા દળો આ વિસ્તારને ઘેરી લીધો હતો. મૃતકની ઓળખ અમૃતસરના રહેવાસી 31 વર્ષીય અમૃતપાલ તરીકે થઈ છે. ઘાયલ વ્યક્તિને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેમેન્ટ એપ પર સરકારની તવાઈ ચાલી રહી છે. પેટીએમ બાદ હવે ભારત પેની મુશ્કેલીઓ વધી શકે છે. કોર્પોરેટ મંત્રાલયે ભારત પેને કંપની એક્ટની કલમ 206 હેઠળ નોટિસ જાહેર કરી છે. કંપનીના સ્થાપક અશ્નિ ગ્રોવર કેસમાં ભારત પે પાસેથી સરકારે માહિતી માગી છે. જો કે કંપનીએ નોટિસના જવાબમાં કહ્યું છે કે તે તપાસમાં સરકારને સંપૂર્ણ સહયોગ કરવા તૈયાર છે. ગ્રોવર અને તેમની પત્ની સામે કંપનીના ભંડોળની ઉચાપતનો કેસ હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં એલર્ટ. હિમાચલ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના પર્વતીય રાજ્યોમાં હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં જોવા મળશે. આ કારણે હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં કોલ્ડ વેવ એલર્ટ જાહેર કર્યું છે. હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં કોલ્ડ વેવ એલર્ટ છે અને તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ઠંડીથી રાહત નહીં મળે તેમ છે. ઠંડા પવનોને કારણે ઠંડી વધી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમામ હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત થશે. વિરમગામ માંડલમાં મોતિયાના ઓપરેશનમાં બેદરકારીના કિસ્સા બાદ હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી દરમિયાન એડવોકેટ જનરલે કહ્યું છે કે રાજ્યમાં હાલ 50 કે તેથી વધુ બેડની હોસ્પિટલ હોય તો રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, પરંતુ હવે ગુજરાતની તમામ ક્લિનિક હોસ્પિટલનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોર્ટે મિત્રએ ચેરિટેબલ ટ્રસ્ટ કે એનજીઓ તરફથી યોજાતા મેડિકલ કેમ્પનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વની સૌથી ઊંડી ગુફા, એક સાથે ત્રણ બુર્જ ખલીફા આવી જાય. અબખાઝિયામાં ગાગરા પર્વતમાળામાં આવેલી વેરીઓવકીના ગુફા વિશ્વની સૌથી ઊંડી ગુફા છે. તે પૃથ્વી પર 7293 ફૂટ નીચે ઊંડી છે અને દુબઈના બુર્જ ખલીફા જેવી ત્રણ ઇમારતો તેમાં સમાઈ શકે તેટલી મોટી છે. તમને જણાવી દઈએ કે તેનું પ્રવેશદ્વાર બે પર્વતોની વચ્ચે આવેલું છે, જે ફોર્ટ્રેસ અને અમ્બ્રેલા તરીકે ઓળખાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.